કેમ છો ખેડૂત મિત્રો? બધા મજામાં જશો ને? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. ખેડૂત મિત્રો, વિડીયોમાં આપણે ડુંગળીના બિયારણ ટાઇટલ જોઈ ચૂક્યા છો. હજી ઘણાને ખેડૂત મિત્રોને ડુંગળી ખરીદવાની બાકી છે, પણ વાત કરવાની છે ડુંગળી બાબતે એ રીતની પાયાનું ખાતર કોઈ હજી ઘણાને હું આપવું એ ખબર નથી. ડુંગળીને પટ મરાય કે ન મરે, તો પટની દવા જે આપણી પાસે હાજરમાં છે એક બે એ પણ તમને બતાવશું. ન મારવી મારવી તમારી મનની ઈચ્છા, આપણું કામ છે તમને કંઈક 10-15% કંઈક જનરલ નોલેજ વધારી રોજ ને રોજ. જે અત્યારે મારી પાસે હાજરમાં ડુંગળીના બિયારણ છે એ તમને બતાવી દઉં, અને જે મારી પાસે હાજરમાં છે એ બતાવી દઉં, પછી તમે ફોન કરી એમ નહીં કહેતા કે આ બિયારણ છે, મારી પાસે હાજરમાં છે એ જ હું તમને બતાવું છું. એટલે એની સિવાયનું હોય તમને લાગતું કે તમારે જે વાવેતર કરવું છે આમાં હાજરમાં નથી તો ફોન નહીં કરતા, કેમ કે અમુક લોકો હજી મળતું નથી, જે ગુજરી ગયું છે બિયારણ મતલબમાં એ દર વર્ષે આવે છે પણ પછી મળતું નથી, અને એનું તમે દર વખતે પૂછો છો એટલે એ તમને સોલ્યુશન મળી જાય એની માટે કહી દીધું છે. કોઈ મનમાં બીજો કોઈ પ્રશ્ન ખૂંચતો હોય કે ભાઈ ડુંગળીનું વાવેતર કરી દીધું છે રાજુભાઈ, પ્રથમ ફ્રેશ સ્પ્રે એનો કરવો, શું કરવું, પ્રથમ કયું ખાતર નાખવું, એવા સવાલ કરવાના તમને હું જરૂરથી જવાબ. પણ જે ડુંગળીનું બિયારણ માર્કેટમાં નથી મળતું, બે વેરાયટી છે અત્યારે મળતી નથી, અને ટૂંક જ સમયમાં વરાપ નીકળશે એટલે જે ત્રીજી વેરાયટી છે અમુક જગ્યાએ નહીં મળે. તો જેને ડુંગળી કરવાની હોય ભલે તમારે 15 દિવસ પછી કરવાનું હોય, આ મેસેજ એક એટલા માટે તમને કહું છું કે તમારે ફાઇનલ છે કે ભાઈ મારે 10 વીઘાની ડુંગળી કરવાની છે, કે મારે 10 વીઘાની કે 20 વીઘાની કરવાની, તો તમારે જે ડુંગળી કરવાની હોય એનું બિયારણની ખરીદી વહેલી તકે કરી લેવી, જેથી માર્કેટમાં જે બે વેરાયટી નથી મળતી, કાલ સવારે ત્રીજી વેરાયટી તમે વિચારેલી હોય એ ન હોય, કદાચ ચોથી વેરાયટી પણ એ ન હોઈ શકે. પછી આમાં થાય એમ કે પછી તમારે વિચારધારણા વગર બીજું કરવું પડે, પછી કદાચ સારું ન થયું, તમને મનમાં એમ થાય કે પહેલેથી ખરીદી કરી લેવી, રાજુભાઈ વાત કરી હતી તો ફાયદો થાય. તો મેન મુદ્દો એ હતો. બીજો ખાતરમાં લીંબોળીનો ખોળ પાયામાં બેસ્ટ વસ્તુ છે, જેને મગફળીમાં ઉપયોગ કર્યો ને એને એક નંબર રિઝલ્ટ આવ્યું પાયામાં. છોડ જવાનો પ્રશ્ન નથી. અત્યારે ઘણું લોકોએ મગફળી કરે છે ને છોડ જવાના પ્રશ્ન છે. જે તમને લીંબોળી ખોળની ઠેલી બતાવી છે રેડી આ બાજુ ઘણી વખત આપણે વિડીયોના માધ્યમથી દર વખતે બતાવી છે. હમણાં અમારા અહીંના એરિયાના જસદણ બાજુના જે ખેડૂત હતા એનો ફોટો તમને ફરીથી આગળ વિડીયોમાં બતાવી દઉં. અત્યારે સ્લાઇડ ઉપર જોઈ શકો છો. આ ભાઈએ 5 ઠેલી, એને અંદાજે 5 ઠેલી એટલે 10 વીઘાની ડુંગળી કરવાનું હતું એટલે 5 ઠેલીની ખરીદી કરી લીંબોળીના ખોળની. તમે જે ખેડૂતનો ફોટો આગળ જોયો એ ખેડૂતે ખરીદી કરી છે ડુંગળી બિયારણે કયું કયું આપણે કાંઈ નહીં, પણ એને લાગ્યું કે આ પાયામાં વસ્તુ વાપરવા લાયક છે, એને સારું લાગ્યું એટલે એને ખરીદી કરી છે. બાકી તમે ન કરવી તો હજી કરી લેજો. તમારા એરિયામાં જે મળતો હોય લીંબોળીનો ખોળ છે, એડીનો બેનો મિક્સ આવતો હોય, એકલો લીંબોળીનો આવતો એ પણ હાલે, પણ લીંબોળી ખોળ વાપરવાથી ઉગાવો સારો લેશે, છોડ જવાનો પ્રશ્ન ઓછો લેશે શરૂઆતમાં, કેમ કે મૂળમાં જ કામ કરે છે સ્પેશિયલ. અને એ વાપરશો એટલે જમીન સુધરશે. જમીન સુધારવી જરૂરી છે, બધાને ખબર છે. હા, ખબર જ છે જમીન સુધારવી જરૂર છે, કેમ કે જમીન પહેલાં જેવું ઉત્પાદન અત્યારે આપતી નથી. કેમ નથી આપતી? કે જે નથી દેવાના ખાતરો આપણે પુષ્કળ પ્રમાણમાં દઈએ છીએ, જે જરૂર પોષક તત્વોની હોય. આપણને ખબર છે કે આ વસ્તુ છે, આપણે ખવાતું નથી તો આપણે એ ખાતા નથી, તો જમીનને કયા પોષક તત્વોની જરૂર છે એ તમે આપો. એની લીધે બરડથી છે તો એવા ખાતરનો ઉપયોગ ઓછો કરો, એના જે ફાયદાકારક હોય એવા ખાતર નાખો, એટલે જમીન પાછી હતી ને એવી મબલક અને જેવું ઉત્પાદન દેતી પહેલાં, આજથી 5 વર્ષ પહેલાં એવું ઉત્પાદન આપશે. પણ એવું આપણે કરશું તો પછી આપણે વિચારી લીધું છે કે આપણે તો 6 મહિના પૂરતી આ વસ્તુ કરવાની છે અને આપણી જમીન સુધરવી સુધરે, ન સુધરે તો કાંઈ નહીં, પણ આ જ વસ્તુ વાપરશે તો એવું વિચારશો તો જે અત્યારે જે ઉત્પાદન આ વર્ષે આવ્યું છે, આવતા વર્ષે એવું ઉત્પાદન પણ મળશે નહીં. અહીંયા તમને બધી રીતની માહિતી મળશે. જમીન સુધારવી છે, વગાડવી છે, શું કરવું એ તમારે જોવાનું. રેડી? જે દવા વાપરવાથી સાઈડ ઇફેક્ટ થતો છે એ પણ હું તમને જાણ કરીશ કે આ દવા કન્ટિન્યુ વાપરવાથી આ રીતનું તકલીફ પડે છે જમીનને, એવું પણ આપણે સમજાવી છે, એવું તમને શીખવાડી છે. પછી આગળ શું કરવું એ તમારે નિર્ણય લેવાનો, એમાં હું કંઈ કહી ન શકું. મારું કામ છે માહિતી દેવું, આ ફાયદો કરે, આ નુકસાન કરે. રેડી? એ સાઈડ ઇફેક્ટ સાથે આપણે લઈ લઈએ. જે મગફળીમાં ઘણા લોકોને સૈયાનો પ્રશ્ન છે, તો એ દવા નાખશો એટલે મગફળીના ઉત્પાદનમાં ફેરફાર થાય. સૈયા વાળવાની દવા નાખશો તમે, બધાને સૈયા વાળવા છે પણ મગફળી વાવી છે એવું સામું જોવું નથી, એવી દવા નખાય નહીં, જમીનને બહુ નુકસાન કરે, એટલું ખાસ યાદ રાખજો. રોજ 2 દિવસથી મુદ્દો હું લઉં છું, પણ હજી કોઈને ગળે ઉતરો નથી. ઉતરી ગયો તો કોઈ કોમેન્ટ લખત ને કોઈ એવો ખેડૂત હોત તો 2 જણાનો ફોન આવ્યો હોત, હું કહેત કે ભાઈ આ જગ્યાએથી આ ભાઈનો ફોન આવ્યો કે આ દવા વપરાય નહીં, પણ આપણને એવી કોઈ પણ પ્રકારની માહિતી જ નથી. માહિતી આપણે સાચી આપીએ છીએ, પણ એમાં આપણને કોઈ સુધરવાનો ઇન્ટરેસ્ટ નથી. રાજુભાઈ માહિતી દે છે, આપણે સાંભળીએ. રાજુભાઈ જે કીધું છે આની વિશે કંઈ લખવાનું, આની વિશે કંઈ કરવાનું, પણ કરવાનું થતું નથી. રાજુભાઈ રોજ કહે છે વૃક્ષ વાવ્યો હોય તો ફોટો મોકલજો. રાજુભાઈના વિડીયોમાં બતાવશે, બતાવ્યા હતા 2 જણાને જેને વાવ્યા હતા એને. આપણે વાવ્યો હોય તો મોકલીએ ને, ન વાવ્યો હોય તો બીજાની વાડી પર ઊભો રહીને તો ન મુકાય, તો પાડો એ ખીજાય, ખીજાય કે નહીં? આ હસી મજાક સાથે કહું છું, વાવ્યો હોય તો મોકલજો, ગામ સહિત હું તમને બતાવીશ. જે આગળ આપણે ગયા અઠવાડિયે બતાવ્યું છે એમ તો મોકલવાનું આપણને કોઈ પણ વાંધો નથી. તમે વાવ્યો હોય તો હું કહે ભાઈ જો આપણો સબસ્ક્રાઈબર છે એને આપણે રોજ કહીએ છીએ વૃક્ષ વાવવું ને એને વૃક્ષ વાવ્યું છે. તો વાત કરી ડુંગળીના બિયારણ, આપણી પાસે જે વરસાદ સહન કરી કેવી વેરાયટી છે 3-4, એ તમને વિડીયોમાં બતાવી હતી. તો પેલો આવશે આપણે રાશિ કંપનીની આ વેરાયટી છે હાઈવેઝની, બહુ સારી વેરાયટી છે. જો તમારે વધારે પ્રમાણમાં ડુંગળી કરવાની હોય તો જ તમે જે વસ્તુ કરવાની સાથે 1થી 2 કિલોનું વાવેતર કરો, તમને જરૂરથી સફળતા મળશે. કોઈ પણ વસ્તુ તમે 10 કિલો કરતા હોય તો એક સરખું બિયારણ નહીં કરો, એટલું ખાસ યાદ રાખજો. બબે ત્રણ ત્રણ અલગ વેરાયટી કરવાની. ક્યારેક કોઈક વેરાયટી એવી હોય ડુંગળીની વધારે વરસાદ સહન કરે, કોઈક એ ઓછો કરીએ કે તો વધારે સહન કરતી હશે તો તમને ફાયદો થશે. તો એની પછી આપણે બીજી વેરાયટી લઈ લઈએ, જે ઇનોવેટિવ કંપનીની સુપર સમ્રાટ. આ પણ વેરાયટી સારી છે, ગયા વર્ષે માર્કેટમાં નહોતી આવતી, તો એક બે ખેડૂતોને પ્રશ્ન હતા. આ વખતે જેને આવી છે એને એક બે ખરીદી પણ કરી લીધી છે. હું તમને આગળ ફોટો સ્લાઇડ ઉપર બતાવી દઉં છું. જો બતાવી છે તમને અત્યારે આ ખેડૂતો ગયા વર્ષે નહોતી મળી, આની વર્ષે બનાવેલી હતી અને આ ડુંગળીની ખરીદી એને કરી લીધી છે આવડી આ. રેડી? તો જાગૃત બનો. એને ખબર છે ગયા વર્ષે નહોતી મળતી, એને અગાઉ ખરીદી કરી. તો આગળ મેં તમને સમજાવ્યું, તમારે કરવાનું પાકું હોય કે ભાઈ મારે આ ડુંગળી કરવી છે તો ખરીદી કરીને મૂકી ગયો. કરવાનું છે ફાઇનલ હશે. કદાચ તમારે વરાપ ન રહેતી હોય, વાર લાગી હોય તો વાત જુદી છે. કરવાનું ફાઇનલ જ હોય કે ભાઈ હાલો મારે આ લાલ બાદશાહ કરવું છે. રેડી? આ પણ એક સારી વેરાયટી છે, વરસાદ સહન કરી કેવી છે. પણ આનું વાવેતર કરવું હોય તો ખરીદીને મૂકી દેવાનું ઘરે. પછી આપણે એમ થાય કે હાલો હવે વરાપ થઈ ગઈ છે, હવે જઈ માર્કેટમાં, હાલો ડુંગળી બિયારણી એવી કાલે નાખવાનું છે, પછી આપણે જઈ સારું રાજુભાઈજી લાલ બાદશાહ બતાવ્યું છે, હાલો બધા એગ્રોએ રખડા પણ મળ્યું નહીં. ન મળે કારણ હોય આપણે અગાઉ પાયો બાંધવો પડે. આગળ પાયો એટલે અગાઉ બધું વિચાર કરવો પડે, પછી અમુક વસ્તુ આપણને મળે નહીં. એટલા માટે રોજ સમજાવું છું. આની ક્વોલિટી કેવી થાય છે તમે આગળ વિડીયોમાં જોઈ શકો છો, કઈ રીતનો આકાર થાય, શું છે બધું તમને અહીંયા ફોટાના માધ્યમથી બતાવું છું. કઈ રીતનો આકાર છે, ગોળ છે, લાંબો છે, એ તમારા વિચારો માર્કેટમાં હાલશે કે નહીં હાલે. મારી દૃષ્ટિએ સારામાં સારી વેરાયટી છે આ છે, આવડી આ વેરાયટી છે, વરસાદ સહન કરી કેવી છે. પછી વેરાયટી તો ઘણી આવે, પણ વરસાદ સહન કરે કે નથી કરી કે આપણને ખબર હોવી જોવે. અને મેં તમને કીધું 10થી 12 વીઘાનું વાવેતર કરતા હોય તો બે માર્કેટમાં નવી વેરાયટી દર તમારી જમીનમાં નાખવાની, જમીનમાં અનુકૂળ આવે છે કે નથી આવતી. પછી અત્યારે એક બે વેરાયટી નથી મળતી, ભવિષ્યમાં તમે કરેલું હોય ન મળતી હોય તો ત્યારે તમને બહુ દુઃખ થશે કે મારી જમીનમાં આ વેરાયટી અનુકૂળ આવી છે, કંપની આ વર્ષે બિયારણ નથી આપ્યું, તો મારે શું કરવું? તો ત્યારે તમને ખબર હોય કે ગયા વર્ષે આપણે 3 વેરાયટી નાખી હતી, આ વેરાયટી પણ એમાંથી સારી થઈ છે કે કઈ કરી હતી, કે આપણે લાલ બાદશાહ કરી હતી કે આ સુપર સમ્રાટ કરી હતી, એ વેરાયટી સારી થઈ હતી. કે પછી આપણે ઇલોરાનું ચાઇના કિંગ હોય એ કર્યું હશે, એ પણ બતાવી દઈશ તમને. જો આ છે ઇલોરા કંપનીનું ચાઇના કિંગ, આ બનાવ્યું તો તમને યાદ હોવું જોઈએ કે આ વેરાયટી મેં બનાવી હતી ને સારી થઈ હતી. કદાચ ન મળી તો કાલે તમારે પ્રશ્ન ઊભા ન થાય એટલા માટે. લીંબોળી ખોળનો હજી પાયામાં કહું છું, એક વાર જરૂરથી ઉપયોગ કરશો એટલે તમારે ઉગાવમાંથી લઈ શરૂઆતમાં જમીનજન્ય રોગ ઓછો લાગશે, જે છોડને લાગે છે ઘણી વખત ઉગે તરત બળી જાય એવા, એની માટે બહુ ફાયદો કરશે. તો ખાસ કરીને કહું છું જરૂરથી વાપરજો. કાલે આપશું એક નેક્સ્ટ નવી માહિતી આગળના વીડિયો સાથે.